ઓકે, નમસ્કાર દોસ્તો, મારું નામ જમીન રાહુલજી છે. બેઝિકલી ભદ્રાસણનો વતની છું ને MI લાઇફસ્ટાઈલ કંપનીની અંદર હું કંપનીની બીજી રેન્ક પર કામકાજ કરું છું, જેનું છે ઇન્ડિયા એટીસી, અને હું ઓર્ગેનિક પર કામકાજ કરું છું. તો આજે એક આપણા સારા ખેડૂત, સારા ગામની અંદર એક સારા ખેડૂત જોડે આપણે ઊભા છે કે આપણી ઇન્ડિયા ગ્રો બ્રાન્ડની વસ્તુ એમને મરચીની અંદર યુઝ કરીને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. તો આપણે એ જ ખેડૂતના મોઢેથી સાંભળીશું કે એમણે આપણા પ્રોડક્ટ યુઝ કર્યા પછી કયું કયું સારું રિઝલ્ટ મળ્યું છે. ઓકે, તો શું નામ હતું સર આપણું?
રાઠોડ દરબારસિંહ પર્વતસિંહ, ગામ પીપળવાડા, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા.
ઓકે ઓકે, તો સર આપણે મરચીની અંદર તમે આપણી જે ઇન્ડિયા ગ્રો બ્રાન્ડની વસ્તુ યુઝ કરી તો સર તમને કયા કયા સારા રિઝલ્ટ મળ્યા?
બરાબર. તો વરસાદ બે વખત પડેલો, મરચી ડૂબી ગયેલી આખી, તો એ આપણે આ સ્પ્રે કર્યો એના લીધે સારું રિઝલ્ટ મળ્યું છે.
તો દોસ્તો, આ મરચીની અંદર બે વખત પાણી ભરાઈ ગયું છે વરસાદનું, અને તો પણ આ મરચી આજે જીવતી છે અને મરચાં બી સારા ઉતારો બી આવી રહ્યો છે. આપણે સાહેબના મોઢે જ સાંભળીશું કે એમને કેટલી વાર આની અંદરથી ઉતારો લીધો છે. ઓકે, તો સર આપણે કઈ રીતે ઉતારો લીધો છે?
તો મેં પહેલો ઉતારો લીધો આઠ મણ નીકળ્યો અને બીજો ઉતારો લીધો એ સાડા તેર મણ નીકળ્યો, એટલે ટોટલ ઉતારો મારો એકવીસ મણનો થયો છે
બરાબર. આ વરસાદ પડ્યા પહેલાં કે પછી?
વરસાદ પડ્યા પછી.
ઓકે, તો આ ખેતરની અંદર પાણી ભરાઈ જવા છતાં બી આ મરચું આજે સારી છે અને એની અંદર ઉપજ બી વધતી જાય છે. ઓકે, તો thank you.